મારું નામ મહેશ પટેલ, હું સામાજિક કાર્યકર્તા છું અને પર્યાવરણ પ્રેમી છું. પહેલા તો આપના ચેનલના માધ્યમથી જે ગઈકાલે જે વિમાન દુર્ઘટના થઈ અને જે યાત્રીઓના મૃત્યુ થયું એનું શ્રદ્ધાંજલિ આપું છું. અને અત્યારે આપણે કવિ કલાપી ગાર્ડનની પાસે ઊભા છે અને બાજુમાં દાડિયા સ્કૂલ આવેલી છે. હવે કવિ કલાપી ગાર્ડનની અંદર મને ગઈકાલે ફરિયાદ મળી કે ભાઈ, અહીંયા બધું દુર્ગંધો બહુ આવે છે. કોઈ કેટલા દિવસે અમે ફરિયાદ કરે, કોઈ સાંભળતું નથી. એટલે અહીંયા આવી અને મેં જોયું તો બધી મરેલી માછલીઓ હતી. એટલે મરેલી માછલીઓના કારણે દુર્ગંધ ફેલાય છે. એ માછલીઓ કેમ મરે છે એ પ્રશ્ન જ નથી ઉકેલાતો. ને કોઈ પણ આરોગ્ય તંત્ર કે ગમે તે, એ લોકો ફિલ્ડમાં ફરવું જ નથી. ફિલ્ડમાં ફરતા હોય તો ખબર પડે કે સમસ્યા શું છે. વારંવાર આ બનાવ બને છે. લગભગ આપણે આ બીજી વારના બનાવ બન્યો છે ઉનાળામાં. એટલે દુર્ગંધ મારે. માનો કે આ દાડિયા સ્કૂલ અહીંયા નજીકમાં છે, 1000થી ઉપર વિદ્યાર્થી ભણે છે. કેવી રીતે ભણે? માનો એનાથી કોઈ રોગચાળો, બીમારી ફેલાય તો બાળકોનું બી શું? અને ચાલવા આવનાર જે વોકિંગ માટે, જે હેલ્થ માટે આવે છે, તે લોકો હેલ્થની સુરક્ષામાં ખતરામાં છે.
અહીંયા તો ટ્રીટમેન્ટ કરેલું પાણી નાખવામાં આવે છે, તો શું સમસ્યા તમે માનો છો?
મને એવું લાગે છે કે જે આ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ને, એના કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ગંદુ પાણી અથવા તો કેમિકલવાળું પાણી આની અંદર છોડી દેવામાં આવે છે. એના કારણે માછલીઓનો નાશ થાય છે.